અત્યારે જો કાલે કેમેરો આપી દીધો તો અત્યારે આ છોકરા સાચવવા આપી દીધા. હું આપણે ઈ જ કરવાનું. તો આ છે સ્ટીમ ઢોકળાવાળા ભાઈ અને સ્ટીમ ઢોકળાવાળા ભાઈ આવી ગયા છે. કયું ના મૂકી દીધા છે. આમાં કેટલાક જણા જમ્યા છે?
આમાં 1000 માણસો જમી ગયા, 1200.
ઘોડી અને ડીજે પણ આવી ગયું છે. તો
આમ ઓ આમ હમે. હાલો.
જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. મિત્રો, ફરી એકવાર નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે વાગી ગયા છે 8 અને અમે રેડી થઈ ગયા છે, કારણ કે આજે પાછી જાન આવે છે એટલે જાનમાં જવાનું છે આપણે. અને બંસી પણ રેડી થઈ ગઈ છે જો. અને હવે હમણાં ફામે જઈએ એટલે તમને ત્યાં જઈને બતાવું બધું. અને થોડુંક કામ છે ઘણું બધું ત્યાં રસોડામાં, એટલે ત્યાં જઈને હમણાં તમને બતાવું, તો વિડીયોમાં બન્યા રહેજો. અત્યારે આપણે ગાડીમાં બેસી ગયા છીએ અને હવે નીકળીએ છીએ. તો ચાલો. અત્યારે અમે પહોંચી ગયા છીએ, બધા જાય છે એટલે જાન પણ આવી ગઈ છે. ઘોડી અને ડીજે પણ આવી ગયું છે. તો મિત્રો, અત્યારે જો કાલે કેમેરો આપી દીધો તો અત્યારે આ છોકરા સાચવવા આપી દીધા. હું આપણે ઈ જ કરવાનું. અને અત્યારે જો જેનીશભાઈ આવી ગયા છે, એમને એમ રખડે છે, એને કાંઈ કોઈ આપતું નથી. જો અત્યારે સાઈઝ આવી ગઈ છે, સોડાવાળા આવી ગયા છે, સ્ટીમ ઢોકળા આવી ગયા છે. હમણાં તમને બતાવું, સ્ટીમ ઢોકળા બતાવો. હમણાં જે ભાઈની આપણે મુલાકાત કરીએ સ્ટીમ ઢોકળાવાળાની. લીંબુ સોડાવાળા ભાઈ આવી ગયા છે, હમણાં તમને એ બતાવું. તો ચાલો મિત્રો, આ છે સ્ટીમ ઢોકળાવાળા ભાઈ અને સ્ટીમ ઢોકળાવાળા ભાઈ આવી ગયા છે. કયું ના મૂકી દીધા છે. આમાં કેટલાક જણા જમ્યા છે?
આમાં 1000 માણસો જમી ગયા, 1200 માણસો જમી ગયા.
આમાં?
હા.
1000-1200.
1000-1200.
અને તમે ઓર્ડર લ્યો છો લગ્નના?
લગ્ન પ્રસંગના ઓર્ડર લઈએ જ ને.
તો મિત્રો, હું નીચે નંબર આપું છું, જો તમારે ઓર્ડર દેવા હોય તો નીચે નંબર છે, એમાં તમે કોન્ટેક્ટ કરી શકો છો.
કોણ કોણ ગયું? એકલો ગયો?
અને એને ચમચમ લેવા જ નહીં.
અને હમણાં આપણે બની જાય એટલે બતાવીએ પછી. ચાલો, અત્યારે જો આ બની ગયા છે અને આ બધાને ટેસ્ટિંગ કરવું છે.
લાવો. હા, એ થાળી લઈ લે.
એક પ્લેટ લઈ લે.
તમે મને ટેસ્ટિંગ કરીને કહેજો કેવું બન્યું.
ડીશ લઈ લે. નથી, એ અહીં જોઈ છે. હા,
ડીશ લઈ લે, ડીશ ભાઈ.
ભાઈ ડીશ દ્યો એટલે ટેસ્ટિંગ કરી લઈએ.
એક જ લઈ લેજે, એકમાં બધા સમજી લેવું.
મહેતાભાઈ,
અમને ક્યાં શું થયું?
કમલેશ તો જો
ડીશ ક્યાં?
હાલો,
આમ હા, કમલેશ તો જો આમ સૂટ બૂટ ને તારે.
ચાલો, આપણે અશ્વિનભાઈ ના ઢોકળા ચાખીએ આપણે. તમા તું શું કરસ?
હાલો ભાઈ, હાલો
ઓલું તેલ નાખો, તેલ.
તારું કઈ કામ નથી, તું નીકળ.
ભાઈ, પારસભાઈ, કમલેશભાઈ, ટેસ્ટ વાળું.
એ એડમાં એડમાં
તો ગરમા ગરમ ઢોકળા
ટેસ્ટિંગ કરો, અહીં બેઠો ડાયરેક્ટ ટેસ્ટિંગ કરો.
અહીંયા કરો ભાઈ.
કોણ?
હા,
બરાબર. કેવાક બન્યા?
એક નંબર હો, કાંઈ ઘટે નહીં. તુલસીના સ્ટીમ ઢોકળા એટલે એમાં કાંઈ ઘટે નહીં હો. Tulsi lodge, Sasan road, Mendarda, live.
Tulsi Farm.
ને અત્યારે તુલસી ફાર્મમાં છે એ લાઈવ ઢોકળા હો, એક નંબર હો. ગરમા.
ચાવી આપી દીધી.
જા તો વ્હાઈટ કામ દાળ લઈએ તો હવે.
ચાવી આપી. એમાં ચાકુ હતું, વાંહેથી ચાકુ લઈ લેતો જતો રસોડામાં.
એક
આ હું દેવામાં હું ઉભો રહું, બરોબર?
એકડો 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 એકડો,
એકલો પૂસા રોજ એવો એકલો કઈ ઘટે ના.
કાંઈ ઘટે નહીં.
બોલો મારે એવું આટલી બધી હતી હું પતે.
હાલો મિત્રો, હવે જમવાનું અમે ગોઠવી લઈએ છીએ. હાલો એ બધા, હાલો ફટાફટ.
ઓલાને બિસાડીને કહ્યું ને જાલે ડીશ આવે છે.
કોને ક્યાં મળી?
કેમ ગયો? હાલે ભૂરા
હવે હાલો હાલો સ્મિત, લેવા માંડો હવે બધું ફટાફટ.
રેડી ને હવે ટેબલ નાખ્યું બધું એને
હાલો, આને
આને મિક્સ કરો પેલા.
ભેળવવાનું હોય. અહીં આમ જ નાખવાનું, બીજું કઈ ન થાય.
હાલો હાલો ભાઈ, ભજીયા થવા માંડ્યા છે.
આમાં મિક્સ તો બધું છે કે આમાં નખાય તો ગયું બધું.
અત્યારે જમવામાં શ્રીખંડ આવી ગયું છે રજવાડીનું.
જરૂરમાં બધા રહ્યો. હવે રવિભાઈ બોલાવો. રવિભાઈ આવો આવો તો આવો.
શ્રીખંડ,
ભજીયા પાસે ચટણી હોય પૂરા.
શાક, રોટલી.
ભજીયાની ચટણી ક્યાં? હે પારિયા આવતો રહે.
એમ એ ભાઈ બ્લોકર.
મિત્રો, અત્યારે જમી લીધું છે અને ફ્રી થઈ ગયા છે, એટલે હવે બધું આપણે રસોડું ને એવું બધું સકેલવાનું છે. સકેલીને પછી બધું વાસણ ને બધું મૂકવા જવાનું છે, પછી મળીએ આપણે. મિત્રો, અત્યારે બધું કામ થઈ ગયું છે ને બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે અને હવે બધાને નાવા પડવું છે, એટલે હવે નાહું બધાય. તૈયાર થઈ ગયો? હાલો. હાલો, આ એક તો તૈયાર થઈ ગયો છે, એક ગયો છે. રોનિત ક્યાં ગયો? હાલો, હવે તૈયાર થઈ જાય પછી હવે પડી જાય હમણાં.
બાથરૂમમાં છે, ગાય ગાજા.
મિત્રો, અત્યારે છે ને તૈયાર થઈ ગયા છે. હાલો ભાઈ, પડવા માંડો. પડ ભાઈ.
ધક્કો નાઈ, ધક્કો નાઈ. મને ધક્કો નહીં.
ક્યાં?
અરે ફોન મોય.
ભૂપ.
ફોન મોય, ફોન મોય, ફોન મોય.
આમ આમ છૂટા છૂટા પડજો, બાકી મરી ગયા માથે આવશો. હા, તો તમને હમો લેતો જાય.
હાલો.
આમ ઓ આમ હમે હમો.
હાલો.
ઓ.
મોબાઈલ પાણી કરી દીધો કે?
હાથ ને પકડાઈ દો. હાલો હાલો જલ્દી, અંદર કેપડી હે, કેપડી પડી અંદર.
ત્યાંથી જ મારવાનો. એને નો હાલે હો.
યાદથી
એ ગાય ગા કે વિડિયો ચાલુ હોય. વિડિયો ચાલુ હો.
એ ઉપર તો હોય, તમે પણ ઉપરથી
જો તો વાહા ફાવડી રાખે. ગાય ગા કરીને.
એ ખબર.
ઉપર ન હોય કઈ. ઈ પણ આની.
આ દે આમાં આ હેલે. આ એ ઘા દે વિડિયો ચાલુ છે, અમે તો રમીએ.
અંદર પડ પેલા.
એ અંદર પડ. અરે એ.